નમસ્કાર દોસ્તો, ઘણા બધા દર્દીઓ એવા હોય છે કે જેમને ઘૂંટણમાં ઘસારો હોય છે અને મણકામાં પણ તકલીફ હોય છે, મણકામાંથી નસ દબાતી હોય છે. તો તેમનો એક સવાલ હોય છે કે સર, બંને ઓપરેશન છે, હવે પહેલાં કયું કરાવીએ? તો મારું કહેવું એ છે કે તમે એક એક્ઝામ્પલ સમજો કે ત્રીજા માળથી નીચે સુધી કોઈ એક પ્લાસ્ટિકની પાઇપ આવે છે અને તેમાંથી પાણી આવે છે. હવે તેને ત્રીજા માળેથી આપણે દબાવેલી રાખેલી હોય અને પહેલા માળેથી દબાવી દઈએ, તો પહેલાં આપણે ઉપરનું પ્રેશર, ઉપરનું દબાણ હટાડવું જોઈએ કે જેથી પાણી નીચે સુધી આવી શકે. તમે જ્યારે પહેલા માળનું દબાણ હટાડી દેશો અને ઉપર પાઇપ દબાયેલી જ હશે તો પાઇપમાંથી પાણી ક્યારેય નીચે નહીં આવે. પહેલાં તમારે ઉપરનું હટાડવું પડે દબાણ અને પછી નીચેનું દબાણ હટાડવું જોઈએ કે જેથી પાણી નીચે આવી શકે. આ કન્ડિશનમાં પણ એક્ઝેક્ટલી સેમ વસ્તુ થાય છે કે તમને જ્યારે મણકાની તકલીફ હોય, મતલબ કે મણકામાંથી નસ દબાતી હોય, એક અથવા બંને પગમાં સાયટિકા જેવો દુખાવો થતો હોય, બંને પગ ભારી થઈ જતા હોય, તમને જ્યારે એમઆરઆઈમાં દેખાય છે કે નસ ખૂબ જ દબાય છે, ચાલવામાં તકલીફ છે અને ઓપરેશનની જરૂર છે, તેની સાથે સાથે ઘૂંટણનો પણ ઘસારો છે, તો સૌથી પહેલાં તમારે મણકાની જે કન્ડિશન છે તેનો નિવેડો લાવવો જોઈએ. તમારે મણકાની કન્ડિશનની ટ્રીટમેન્ટ પહેલાં કરાવવી જોઈએ અને ત્યારબાદ તમે ઘૂંટણના દુખાવાની ટ્રીટમેન્ટ લઈ શકો છો, ની રિપ્લેસમેન્ટ કરાવી શકો છો, બધી તકલીફ સારી થઈ શકે છે. અધરવાઇઝ એવું થશે કે તમે ઘૂંટણ બદલવાનું ઓપરેશન કરાવી દેશો, પછી પણ એવું થઈ શકે કે તમારા બંને પગ ભારે થતા હોય, તકલીફ ન થાય અને ત્યારબાદ મણકાનું ઓપરેશન તો ડેફિનેટલી કરાવવું જ પડે. તેથી સૌથી પહેલાં તમારે મણકાની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ અને ત્યારબાદ તમે ઘૂંટણની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. ધન્યવાદ.